નમસ્કાર મિત્રો, આધ્યાત્મ આપણા જીવનનો એક ભાગ છે. આજનો વિષય છે સાધના અને સંયમ, ખાસ કરીને સિકલ સેલ ડિઝીઝના દર્દી માટે. આ વિષય એટલા માટે આપની સમક્ષ લઈને આવ્યો છું કારણ કે અત્યારે ખૂબ ગંભીર પરિસ્થિતિમાંથી એક દર્દીને બચાવી શક્યા છે અને એનો સંલગ્ન થોડું આ આધ્યાત્મ સાથે જોડાયેલું છે. આપણે જાણીએ છીએ કે આધ્યાત્મ, શ્રદ્ધા એ તો દરેકનો પોતાનો સ્વયંનો વિષય છે, જેમાં આપણે ઉપવાસ કરીએ છીએ, જાત્રાએ જઈએ છીએ, સત્સંગ સભામાં જઈએ છીએ અને ક્યારેક ક્યારેક જપ તપ પણ કરીએ છીએ. ઉપવાસ જે છે, ઉપવાસ સામાન્ય રીતે આપણે કરીએ છીએ, પરંતુ કદાપી સિકલ સેલ ડિઝીઝવાળા દર્દીએ નિર્જળા ઉપવાસ જે છે એ કરવો જોઈએ નહીં, કારણ કે પાણી જે છે એ અલ્પ માત્રામાં શરીરમાં હશે તો સમસ્યા ઉદ્ભવશે. બીજો મહત્વનો મુદ્દો છે એ જાત્રાએ જવું. તે ઘણી વખતે માનતા માની હોય, આપણે જાત્રા જે છે એ પગપાળા કરીએ કે કોઈક વાહનમાં જઈએ, છેવટે શરીરને શ્રમ આપે છે અને પરિણામ સ્વરૂપે સિકલ સેલ ડિઝીઝના દર્દીમાં અચાનક દુખાવો શરૂ થાય, ક્યારેક પરિસ્થિતિ બગડે છે. માટે વિનંતી એટલી જ છે કે માનતા માનવી હોય તો માનો, પણ બને ત્યાં સુધી નજીકમાં અથવા તો ઘરમાં એ પૂર્ણ થવી જોઈએ. ત્રીજો મુદ્દો મહત્વનો જે છે એ છે સત્સંગ સભામાં આપણે જઈએ તો સામાન્ય રીતે આવી સભાઓ જે છે એ ઓપન ગ્રાઉન્ડમાં થતી હોય છે અને એવા સંજોગોમાં આપણે ત્યાં નીચે બેઠા હોઈએ એક કલાક, બે કલાક, ત્રણ કલાક, પરિણામ સ્વરૂપે જે બહારનું તાપમાન ખાસ કરીને શિયાળામાં એની અસર શરીર પર થાય છે અને પરિણામ સ્વરૂપે આપણે જે છે એ માંદા પડીએ છીએ, દુખાવો કેવો શરૂ થઈ શકે છે અને માનવ મહેરામણ હોય ત્યાં ઘણા લોકો ત્યાં એકત્ર થયા હોય, માટે ઇન્ફેક્શનની પણ આપણે થતી હોય છે. માટે સભામાં જઈએ, મર્યાદિત સમય માટે જઈએ, આપણી શ્રદ્ધા જે છે એનાથી જઈએ, પરંતુ સંયમ પણ જરૂર રાખીએ. અને છેલ્લી વાત જે છે એ જપ અને તપની. ઘણી વખતે આપણે અનુષ્ઠાન કરીએ છીએ અડધો દિવસ, બે દિવસ, એક દિવસ, અને ત્યાં જે છે એક જ સ્થિતિમાં બેસીને આપણે અનુષ્ઠાન કરતા હોઈએ છીએ અને તે વખતે ઘણી વખતે એક જ સ્થિતિમાં બેસવાને કારણે આ સિકલ સેલ ડિઝીઝના દર્દીમાં હિપ જોઈન્ટ, થાપાના સાંધામાં પ્રશ્ન હોય છે અને પરિણામ સ્વરૂપે ક્યારેક એવું પણ બને છે કે દર્દી જે છે એ દર્દી જ્યારે અનુષ્ઠાનમાંથી જે છે ઘરે આવવાની શરૂઆત કરે તો તે વખતે સાંધા જકડાઈ ગયા હોય, એને દુખાવાની શરૂઆત થાય છે. આ બધું જ કહેવાનો ભાવાર્થ માત્ર એટલો જ છે કે આપણે અધ્યાત્મને જરૂર જે છે આપણા જીવનમાં સાથે રાખીએ, પરંતુ સાધના સાથે સંયમ પણ રાખીએ. સિકલ સેલ ડિઝીઝના દર્દી માટે આ એક મહત્વપૂર્ણ માહિતી છે. મને લાગે છે કે આપને આ ઉપયોગી થશે. આપને ખૂબ ખૂબ શુભેચ્છા, આપનું જીવન જે છે એ સુરક્ષિત બને એના માટે. ધન્યવાદ.